તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતર વસાવાની બીજી પત્નીએ સૌથી મોટો ખુલાસો કર્યો. તમે આ વિડીયો જુઓ ભાઈ, કે ચૈતર વસાવાની બીજી પત્ની ગુસ્સે થઈ અને ચૈતરભાઈ વસાવાની જેલમાંથી છોડાવવા માટે આ બીજી પત્ની મેદાને ઉતરીને શું કીધું. ચાલો મિત્રો, આગળ તમને આખો વિડીયો બતાવવાનો છું. તમને ખબર છે કે ચૈતર વસાવાની બે બે પત્નીઓ છે ભાઈ, અને એક પત્ની કે જે લગાતાર કોશિશો કરી રહી છે નીકાળવા માટે, અને બીજી પત્ની પણ એ જ કોશિશો કરી રહી છે કે ગમે તેમ કરીને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો છેલ્લા એક કે દોઢ મહિનાથી ચૈતરભાઈ વસાવાના તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ પડી રહી છે ભાઈ. જો કે ચૈતરભાઈ વસાવા બહાર જ નથી નીકળી શકતા. જ્યારે ચૈતરભાઈ વસાવાનું નામ નોટિસ બોર્ડ ઉપર ના આવે, જ્યારે હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ જાય, અને હવે ગઈકાલે ચૈતરભાઈ વસાવાને જામીન મળે એ માટે ભાઈ હાઈકોર્ટમાં એમની અરજી થવાની હતી, પરંતુ અરજી થાય એની પહેલા સાહેબ સમાચાર આવી ગયા કે વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા. હવે વકીલોને મિત્રો એ દિવસે જ હડતાલ ઉપર ઉતરવાનું હતું કે જ્યારે ચૈતરભાઈ વસાવાની જામીન અરજી થાય એ તારીખે જ ભાઈ, એની પહેલા શા માટે એ લોકો હડતાલ ઉપર ના ઉતર્યા? હવે ચૈતરભાઈ વસાવા ફરી જેલવાસ એમનો લંબાઈ ગયો, કેમ કે વકીલો હડતાલ ઉપર હોય એટલે હાઈકોર્ટમાં જે બધું પૂછવાનું કરવાનું હોય એ કોણ કરે ભાઈ? વકીલ વગર તો કોઈ કરે નહીં, કેમ કે જજ સાહેબના સામે પણ એક વકીલ જોઈએ ભાઈ. તો એ વકીલ બધા ત્યાં પુરાવા આપે, પરંતુ એ વકીલો જ હડતાલ ઉપર ઉતર્યા, જેના કારણે ચૈતરભાઈ વસાવાનો જેલવાસ જેલવાસ ફરી એકવાર વધી ગયો. હવે જ્યારે ચૈતરભાઈ વસાવાનો જેલવાસ વધી ગયો ભાઈ, તો હવે ચૈતરભાઈ વસાવા ફરી જેલમાં છે. હવે મિત્રો એવા પણ સમાચાર મળી રહ્યા છે કે જો હજી પણ ચૈતરભાઈ વસાવા જેલમાં રહેશે તો એ પોતાની સત્તા ગુમાવી નાખશે. જી બિલકુલ, એટલે કે ચૈતરભાઈ વસાવા જો હજુ સુધી પણ જેલમાં રહેશે હજી આવનારા સમય માટે, તો પછી ચૈતર વસાવા પોતાની સત્તા ગુમાવી નાખશે, અને જો સત્તા ગુમાવી નાખશે તો ભાઈ પત્તું આખું ચૈતર વસાવાનું કપાઈ જશે. તમને શું લાગે મારા ભાઈ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી પ્રાર્થના એ જ કરીએ કે જલ્દીથી જલ્દી જેલની બહાર આવે, કેમ કે એ ધારાસભ્ય છે, ધારાસભ્યની રીતે કામ કરે. પરંતુ જો એ જેલની અંદર રહેશે તો પછી ધારાસભ્યમાંથી પણ એમને નીકાળી દેવામાં આવશે અને સત્તા એ ગુમાઈ નાખશે. કહેવાનો મતલબ એટલો જ. તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.